નમસ્કાર સૌ વિદ્યાર્થી મિત્રોને. ધોરણ-10ની અંદર સંસ્કૃત વિષય અંતર્ગત મિત્રો 14મા પાઠની વાત છે કરશું. નાટક સ્વરૂપે રહેલો આ ઐતિહાસિક પાઠ છે. એ પાઠના શીર્ષકની ચર્ચા પહેલા આપણે કરશું. પાઠનું નામ છે ઈદમ. ઈદમ એટલે કે આ. દુષ્કરમ, દુહો એટલે મુશ્કેલીથી કરી શકાય તેવું કાર્ય, જેને ગુજરાતી ભાષામાં આપણે દુર્લભ કાર્ય કહીએ છીએ. મતલબ કે જે કાર્ય આપણે સરળતાથી નથી કરી શકતા, એ કાર્ય કરવામાં મુશ્કેલીઓ ઊભી થાય, સમસ્યાઓ ઊભી થાય, તેવા કાર્યને આપણે દુર્લભ કાર્ય કહેવાય, કે જે સામાન્ય કાર્ય ન હોઈ શકે. તો આવા દુર્લભ કાર્યને અથવા મુશ્કેલ કાર્યને ક એટલે કે કોણ, કથી પ્રશ્ન પૂછવામાં આવ્યો, બરાબર? એટલે પ્રશ્નાર્થ ચિહ્નનો અનુવાદ કરીએ ત્યારે એની નિશાની છે એ મૂકવી પડે, ચિહ્ન મૂકવું પડે. અને કુર્યાત એટલે કરે. આ મુશ્કેલ કાર્ય કોણ કરે એ આ નાટકનું શીર્ષક છે મિત્રો. એકદમ સરળ, પણ એનું કથા વસ્તુ છે અને એના પાત્રો છે એને પેલા આપણે સમજશું તો એ નાટક આપણા મગજની અંદર બેસશે. એટલે એના કથા વસ્તુને સમજવા માટે, એ નાટકના વિષય વસ્તુને સમજવા માટે આપણે પહેલા તો કયા પાત્રોનો કોની સાથે કઈ રીતે સંબંધ છે તેની વાત પણ કરશું. સાથે સાથે આ ઐતિહાસિક કથા વસ્તુની અંદર મિત્રો, આ નાટકનું કથા વસ્તુ છે ઐતિહાસિક. ઇતિ પ્લસ હ પ્લસ આસીત. ઇતિ એટલે ખરેખર, સોરી, હ એટલે ખરેખર, ઇતિ એટલે આ પ્રમાણે અને આસીત એટલે હતું. ખરેખર આ પ્રમાણે હતું. ઐતિહાસિક કોઈ ઘટના હોય એ ભૂતકાળની અંદર ખરેખર પેલા બની ગયેલી હોય, વાસ્તવિક હોય, તેને જ ઇતિહાસ કહેવાય. તો આવા ઐતિહાસિક નાટકના કથા વસ્તુનો આશ્રય લઈને મિત્રો, આ નાટકના માધ્યમથી મિત્ર એ કેવો હોવો જોઈએ, એક મિત્ર છે પોતાના મિત્ર માટે શું નથી કરતો એમ, એ મૈત્રી ભાવનાનું ઉત્તમ પ્રકારનું ઉદાહરણ એ આપણને પૂરું પાડે છે એ કથા વસ્તુના માધ્યમથી. સાથે સાથે આ નાટકની અંદર વ્યાકરણલક્ષી વાતો પણ કરશું. એમાં જે કૃદંતનો અભ્યાસ આપણે વ્યાકરણ વિભાગની અંદર કરી ગયા, શીખી ગયા, તેમાં વિદ્યુત કૃદંતના રૂપોના પુષ્કળ પ્રમાણના ઉદાહરણ એ આપણે આ નાટકમાંથી મળશે. તો મિત્રો, એમની પૂર્વ ભૂમિકાની વાત પહેલા કરશું. એ નાટકની પૂર્વ ભૂમિકાની ચર્ચા કરી લઈએ. સંસ્કૃત ભાષાની અંદર કોઈ પણ પાઠક કે કોઈ પણ નાટક આપણે શીખવાની શરૂઆત કરીએ ત્યારે સૌ પ્રથમ આપણને એ ખ્યાલ હોવો જોઈએ કે આ નાટક છે શેમાંથી લીધેલું છે, કયા ગ્રંથમાંથી એ નાટક લેવામાં આવેલું. તો આપેલ આપણે જે અભ્યાસ કરવાના છે એ નાટક સંસ્કૃત સાહિત્યની અંદર થઈ ગયેલા વિશાખ દત્ત નામના એક કવિ થઈ ગયેલા. એમણે મુદ્રા રાક્ષસ નામનું નાટક લખ્યું. તેમાંથી આપણા અભ્યાસક્રમની અંદર એક અંશ એ આ નાટક સ્વરૂપે આપણે અભ્યાસ કરવાનો. મિત્રો, તો એ નામ યાદ રાખજો કે ઇદમ ક દુષ્કરમ કુર્યાત, આ નાટક શેમાંથી લીધેલું છે? તો મુદ્રા રાક્ષસ નામના નાટકમાંથી લેવામાં આવ્યું છે. અને મુદ્રા રાક્ષસ નામના કર્તા કોણ છે? તો બધા જ ને યાદ હોવું જોઈએ કે તેના કર્તા છે વિશાખ દત્ત. મિત્રો, આ ઐતિહાસિક જે કથા વસ્તુ છે એ તો ઈસવીસન પૂર્વે ચોથી શતાબ્દીની અંદર એ ઘટનાથી બની ગઈ. મિત્રો, ઘડીભરના માટે આપણે ઈસવીસન પૂર્વેની ચોથી શતાબ્દી તરફ પ્રયાણ કરશું મનોમન, એટલે કે ઈસવીસનના 2000 પૂર્વેના 400, આજથી અંદાજે 2400 વર્ષ પહેલાની આ વાત કે 2400 વર્ષ પહેલા એ આપણા ઇતિહાસની અંદર જે ઘટના ઘટી ગઈ, જે બનાવ બની ગયો, એ કથાનો અભ્યાસ આપણે કરશું. આ કથા બન્યા પછી વિશાખ દત્ત નામના કવિએ, બરાબર, કે વિક્રમની 7મી થી 9મી શતાબ્દીની અંદર એમને લેખિત સ્વરૂપ આપ્યું. આ તો ઈસવીસન પૂર્વેની ચોથી શતાબ્દીમાં એ ઘટના તો ઘટી ગઈ. એટલે એમ માનો ને કે આ 700 વર્ષ આ અને એના પેલાના 400, એટલે 1100 વર્ષ પછી એ ઘટના ઘટી ગયા પછી 1100 વર્ષ પછી અંદાજે એની આજુબાજુ, બરાબર, એને લેખિત સ્વરૂપ આપ્યું. એ ઘટનાને કોણે આપ્યું? વિશાખ દત્ત. અને એ નાટ્ય સ્વરૂપે, નાટકના રૂપમાં એ કથા વસ્તુને, ઐતિહાસિક કથા વસ્તુને રજૂ કરવામાં આવી. અને તે નાટક એટલે મુદ્રા રાક્ષસ. એમની અંદર કુલ 7 અંક છે. 7 અંકના આ નાટકમાંથી આપણા 10મા ધોરણના અભ્યાસક્રમની અંદર મિત્રો એ પેલા અંકનો અભ્યાસ છે એ આપણે કરવાનો. શરૂઆતના પ્રારંભનો જે અંક છે કે જ્યાંથી નાટકની શરૂઆત થાય છે એ પેલા અંકનો અભ્યાસ એ આ અભ્યાસક્રમની અંદર નિર્ધારિત કરેલો છે, નિશ્ચિત કરેલો છે, લેવામાં આવ્યો છે, તેની વાત કરું. મિત્રો, આ ઐતિહાસિક કથા વસ્તુની વાત કરીએ તો, આ નાટકની પૂર્વ ભૂમિકાની વાત કરીએ તો કે મગધ પ્રદેશની અંદર તે સમયે નંદ વંશના રાજાઓ વંશાનુવંશ પ્રમાણે એ શાસન કરતા હતા. રાજા મૃત્યુ પામે તો એમનો પુત્ર, એમનો પુત્ર મૃત્યુ પામે તો એમનો પુત્ર, એમ નંદ વંશના જે રાજાઓ હતા એ વંશ પરંપરા પ્રમાણે એ મગધ નામના પ્રદેશની અંદર એ શાસન કરતા હતા. પણ મિત્રો, એક હથું શાસન જ્યારે રાજ્યની અંદર પ્રસ્થાપિત થાય છે ને, ત્યારે બને છે એવું કે એનું પરિણામ છે તે ઉલટું આવે કે નંદ વંશના જે રાજાઓ હતા એ રાજાઓની ભાવના છે એ રાજ્યોને ખંડિત કરવાની હતી. દરેક રાજ્યોને ખંડિત કરી નાખો, એના ભાગલા પાડી દો, ભાગલા પાડો અને રાજ કરો, અંગ્રેજોની જેમ ભારતને ખંડિત કરી નાખો, નાના નાના લોકો ઉપર, પ્રજા ઉપર અત્યાચાર કરવા, આવા પ્રકારની વૃત્તિ એ નંદવંશના રાજાઓની અંદર હતી. મિત્રો, જોગાનુજોગ બને છે એવું કે સમાજની અંદર જ્યારે નાના લોકો ઉપર અત્યાચાર વધી જાય છે ને, ત્યારે એ શાસકનું રક્ષણ કરવા માટે ઈશ્વર કોઈને કોઈને મોકલે છે. અને આ ઘટનાની અંદર પણ કંઈક એવું જ બને છે કે મગધ પ્રદેશની રાજધાની, બરાબર, કે મગધ નામનો જે પ્રદેશ હતો એ સમયે એની રાજધાની અને એનું નામ હતું પાટલીપુત્ર.
એ પ્રદેશનું નામ છે મિત્રો, રાજધાનીનું નામ છે કે મગધ પ્રદેશની રાજધાની જે છે, બરોબર, એ પાટલીપુત્રની અંદર આચાર્ય ચાણક્યનો જન્મ થયો. બાળપણથી જ તે જ એ બાળક, એ આચાર્ય ચાણક્ય એ મોટો થતા એ મગધ નામના પ્રદેશની અંદર જે તક્ષશિલા નામની વિદ્યાપીઠ હતી. તક્ષશિલા આપણે બધા જાણીએ છીએ, પ્રાચીન સમયની અંદર તક્ષશિલા છે, નાલંદા છે, વલ્લભી વિદ્યાપીઠ છે કે જેઓનું અનેરું સ્થાન હતું, જેના કારણે આપણા દેશની શોભા છે એ અનેરી હતી અને બહારના વિદેશથી પણ વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે અહીંયા આવતા. એવી એ આ તક્ષશિલા વિદ્યાપીઠની અંદર આચાર્ય ચાણક્ય, જેને વિષ્ણુગુપ્ત પણ કહેવામાં આવે કે આચાર્ય કૌટિલ્યના નામે પણ ઓળખવામાં આવે. મિત્રો, આ ત્રણ નામે એમને ઓળખવામાં આવે છે. એવા એ આચાર્ય ચાણક્ય એ તક્ષશિલા વિદ્યાપીઠની અંદર રાજનીતિ શાસ્ત્રના તે આચાર્ય હતા. કોલેજના એ બાળકોને, વિદ્યાર્થીઓને તે ભણાવતા હતા. એટલે એમ કહેવું હોય તો કહી શકાય કે વ્યવસાયે તેઓ શિક્ષક હતા, પણ મુખ્ય વિષય રાજનીતિ રહ્યો ને, એટલે રાજનીતિની બાબતમાં એ પારંગત હતા, પરિપૂર્ણ હતા. એટલે આચાર્ય ચાણક્યને ચિંતા થઈ કે વંશ પરંપરા પ્રમાણે નંદ વંશના જે શાસકો છે એ ઘણા સમયથી એ શાસન કરે છે આપણા દેશ ઉપર, પણ તકલીફ એ વાતની હતી કે તેઓ નાની નાની પ્રજા ઉપર, નાના લોકો ઉપર અત્યાચાર કરતા, રાજ્યને ખંડિત કરી નાખવાની એમની ભાવના હતી. આ વાત એ આચાર્ય ચાણક્યને ગમતી નહોતી. એટલે એમને એવું થયું, હવે એવું શું કરવામાં આવે કે જેથી કરી અને આવનારા સમયની અંદર આ નંદ વંશના જે રાજાઓ છે તેને પરાજિત કરવામાં આવે. અને એવામાં જ મિત્રો બને છે એવું, બરાબર, કે આચાર્ય ચાણક્યને એક સામાન્ય પરિવારની અંદર જન્મેલો, બરાબર, ચંદ્રગુપ્ત નામનો બાળક એ શિષ્ય તરીકે એમને મળે છે. એ બાળક પણ બાળપણથી જ તેજસ્વી હતો, ચતુર હતો, બુદ્ધિશાળી હતો. એટલે આચાર્ય ચાણક્યને એમ થયું કે આ ચંદ્રગુપ્ત નામનો જે બાળક છે એ બાળકને બાળપણથી જ જો એવા પાઠ ભણાવવામાં આવે રાજનીતિને લગતા, તો એક સમય એવો આવે કે ચંદ્રગુપ્ત છે એ રાજનીતિની બાબતમાં પારંગત બની જાય. તો મારી જે યોજના છે કે નંદ વંશના રાજાને પરાજિત કરવા, તેમાં મને સફળતા મળે. મિત્રો, આ ઐતિહાસિક કથા વસ્તુ એની પૂર્વ ભૂમિકામાં આપણે એટલી સુધીની માહિતી આપણી પાસે હોય તો આપણે આગળની કથા વસ્તુ આપણા મગજની અંદર બેસી શકે. હવે બીજી બાજુ આ નાટક જે આપણે શીખવાના છે, ભણવાના છે મિત્રો, એ નાટકના કથા વસ્તુની વાત કરીએ, એ નાટકના વિષયમાં પ્રવેશ કરવાની વાત આવે તો એમને અનુસંધાને જો ચર્ચા કરવામાં આવે તો એ કથા વસ્તુ એ આપણે સરળતાથી સમજી શકીએ. મિત્રો, બીજી બાજુ આપણે પેલું જોતા હોય ને પિક્ચર, ફિલ્મ, એક ભાગ પૂરો થઈ જાય વચ્ચે શું આવે? સેશન આવે, વિશેષ આવે, પછી પાછો બીજો ભાગ શરૂ થાય. એમાં હવે મિત્રો એક ભાગ પૂરો થઈ ગયો, હવે બીજા ભાગ શરૂ થાય છે. શું કહે છે એ કથા વસ્તુને આપણે આગળ વધારીએ કે નંદવંશના જે રાજાઓ વંશ પરંપરા પ્રમાણે મગધ પ્રદેશની અંદર શાસન કરતા હતા. એવામાં એ નંદ નામનો એ રાજા એ નંદ વંશની અંદર થઈ ગયેલો અને તે સમયે નંદ વંશના રાજાઓની અંદર નંદ રાજા છે એ ત્યાં આસન ઉપર પ્રસ્થાપિત થયેલા રાજા હતા. અને આ નંદ રાજાની પાસે મિત્રો એક એવો પ્રધાન હતો, બરાબર? પ્રધાન એટલે કે અમાત્ય, જેને મંત્રી પણ આપણે કહી શકાય. પ્રાચીન સમયની અંદર દરેક રાજાઓને પોતપોતાના પ્રધાનો મંત્રીઓ હતા. એમ નંદ રાજાને રાક્ષસ નામનો અમાત્ય હતો. નામ યાદ રાખજો મિત્રો, નામ રાક્ષસ છે તો એનામાં નામ પ્રમાણે ગુણ હતા નહીં.
એ નંદ રાજાનો જે પ્રધાન છે, અમાત્ય રાક્ષસ જે છે, એ સજ્જન હતો, વફાદાર હતો, પ્રામાણિક હતો, નાના નાના બાળકો અને પ્રજાઓ પ્રત્યે તે પ્રેમ ધરાવતો હતો, એટલે કે પ્રજાવત્સલ હતો અને પોતાના દેશ માટે કર્તવ્યનિષ્ઠ અને નિષ્ઠાવાન હતો. આવા સારા ગુણો એ રાક્ષસની અંદર પડેલા હતા. નંદ વંશના એ રાજા એટલે કે નંદ રાજાનો જે રાક્ષસ હતો, બરાબર, રાક્ષસ નામનો અમાત્ય હતો, એને નામ પ્રમાણે ગુણ છે નહીં. ફરી પાછો એનું પુનરાવર્તન કરીને તમને ઉલ્લેખ કરું. નામ રાક્ષસ હતું છતાં પણ એમની અંદર આ સારા ગુણો રહેલા હતા અને એની સજ્જનતા, એની વફાદારી, પ્રજાવત્સલ અને દેશ પ્રત્યે કર્તવ્ય નિષ્ઠાના કારણે એ લોકોની અંદર એક સારું એવું સ્થાન છે એ ધરાવતો હતો. મિત્રો, જોગાનું જોગ બને છે એવું કે બીજી બાજુ આચાર્ય ચાણક્યએ વિષ્ણુગુપ્તએ પોતાના શિષ્ય કે જેને આપણે ચંદ્રગુપ્ત મૌર્ય તરીકે ઓળખીએ છીએ, એ ચંદ્રગુપ્ત મૌર્યના બાળપણથી જ એવા રાજનીતિના પાઠ શીખવ્યા કે એક સમય એવો આવ્યો કે તે રાજનીતિની બાબતમાં પારંગત થયા અને પેલા નંદ રાજાની સાથે એમણે સંઘર્ષ કર્યો. જોગાનો જોગ ચંદ્રગુપ્ત મૌર્યએ નંદ રાજાને પરાજિત કર્યા અને તે પ્રદેશ ઉપર પોતાનું શાસન છે સ્થાપિત કર્યું. આમ આચાર્ય ચાણક્ય એટલે વિષ્ણુગુપ્તના સહકારથી, બરાબર, ચંદ્રગુપ્ત મૌર્યએ મગધ નામના પ્રદેશની અંદર વિજય પ્રાપ્ત કર્યો અને નંદ રાજાને પરાજિત કર્યા. એટલે રાજા જ્યારે પરાજિત થાય છે કે હારી જાય છે ત્યારે રાજાના જેટલા પણ પ્રધાનો હોય, મંત્રીઓ હોય, તે મંત્રીઓ પણ પોતે પોતાના પદ ઉપરથી પદભ્રષ્ટ થઈ જાય છે, એટલે દૂર થઈ જાય છે. એટલે રાક્ષસ અમાત્ય જે હતો તે પણ પોતાના પદ ઉપરથી પદભ્રષ્ટ થાય છે, દૂર થાય છે અને તે રાક્ષસ એ છદ્મ વેશે એટલે કે ગુપ્ત વેશે એ જતો રહે.
મિત્રો, એવામાં આચાર્ય ચાણક્યની ગણિત એવી, બરાબર, કે નવા નિમાયેલા જે રાજા ચંદ્રગુપ્ત મૌર્ય છે, કે મગધ નામના પ્રદેશની અંદર આજે તેઓ નવનિયુક્તિ પામ્યા છે, પ્રસ્થાપિત થયા છે, ત્યારે એ નવા નિમાયેલા રાજાના મંત્રી તરીકે જો કોઈની નિમણૂક કરવામાં આવે તો આચાર્ય વિષ્ણુગુપ્તની ઈચ્છા એવી હતી કે તે રાક્ષસની નિમણૂક થાય. બોલે પોતાના દુશ્મનનો એ મંત્રી હોવા છતાં તેમને પણ આજે આચાર્ય ચાણક્ય એ મંત્રી બનાવવા તૈયાર થયા. શા માટે? કારણ કે એમની અંદર રહેલા એમના ગુણોના કારણે. નામ ભલે રાક્ષસ હતું, પણ એમની અંદર રહેલા જે સદગુણો છે, બરાબર, જે ઈમાનદારી છે, જે પ્રામાણિકતા છે, પ્રજાવત્સલ જે છે, જે દેશ હિત પ્રત્યે કર્તવ્યનિષ્ઠ છે, એવા ગુણોના કારણે આચાર્ય ચાણક્યને એમની અમાત્ય તરીકે, એટલે કે પ્રધાન તરીકે, મંત્રી તરીકે નિમણૂક કરવાની ઈચ્છા હતી. એટલે આચાર્ય ચાણક્ય પોતાનો શિષ્ય, નવું પાત્ર આવે છે, કોણ? ચંદનદાસ. એ ચંદનદાસ એ આચાર્ય ચાણક્યનો શિષ્ય છે. શ્રેષ્ઠી એવું પદ આપણા પાઠની અંદર વપરાયું. એ ચંદનદાસને બોલાવે છે. મિત્રો, એ ચંદનદાસ છે, એ ચંદનદાસ અને અમાત્ય રાક્ષસ બંને ખાસ મિત્રો હતા, બરાબર. એ આચાર્ય ચાણક્યને ખ્યાલ હતો, ગાઢ મિત્રો હતા કે પહેલાના જે રાજા છે એમનો પ્રધાન રાક્ષસ અને ચંદનદાસ બંને ખાસ મિત્રો હતા. અને ચંદનદાસે શું કર્યું કે પૂર્વના રાજાના કોઈ મંત્રીને કે અમાત્યને પોતાના રાજ્યની અંદર આશ્રય આપવો હોય તો રાજાની પૂર્વ મંજૂરી લેવી પડે. નવા નિમાયેલા રાજાની મંજૂરી લીધા વિના પૂર્વના રાજાના અમાત્યને તે આશ્રય આપી શકે નહીં. અને અહીંયા બન્યું એવું કે ચંદનદાસે નવા નિમાયેલા જે રાજા હતા, બરાબર, ચંદ્રગુપ્ત, એની પરવાનગી વગર, એની રજા વગર જ એક મિત્રતાના નાતે, બરાબર, એક મિત્રતાના નાતે અમાત્ય રાક્ષસને, તેના પરિવારને અને તેની પત્નીને ગુપ્ત રીતે પોતાની ત્યાં આશ્રય આપેલો.
મિત્રો, આ વાત આચાર્ય ચાણક્યને ખ્યાલ આવે છે, આ સમાચાર એમને મળે છે, એટલે આચાર્ય ચાણક્ય છે એ ચંદનદાસને બોલાવે. આચાર્ય ચાણક્ય છે એ પોતાના શિષ્ય ચંદનદાસને બોલાવી. પણ મિત્રો, બને છે એવું, બરાબર, આચાર્ય ચાણક્યએ ચંદનદાસને જે બોલાવે છે એનું પાછળનું ચાણક્ય નું કારણ શું હતું? આચાર્ય ચાણક્યએ એને ચંદનદાસને બોલાવવા પાછળનું જે કારણ છે એ હતું કે તેમણે નવા નિમાયેલા જે રાજા છે ચંદ્રગુપ્ત મૌર્ય, એના પ્રધાન તરીકે, બરાબર, એના મંત્રી તરીકે રાક્ષસની નિમણૂક કરવાની હતી, આવી ઈચ્છા હતી. એટલે આચાર્ય ચાણક્ય શ્રી ચંદનદાસને બોલાવે. પણ મિત્રો, ચંદનદાસને આચાર્ય ચાણક્ય જયારે બોલાવે છે ને ત્યારે એના મનની અંદર તો કંઈક અલગ જ ભ્રમ ઉત્પન્ન થયો. શું ભ્રમ ઉત્પન્ન થયો? ચંદનદાસને તો એવું જ હતું કે મેં ગુનો કર્યો છે, હું ગુનેગાર છું. શા માટે? તો કે તેમણે નવા નિમાયેલા જે રાજા ચંદ્રગુપ્ત મૌર્ય છે તેની પરવાનગી લીધા વિના, તેની મંજૂરી લીધા વિના પોતાના મિત્રને અને તેની પત્નીને પોતાની ત્યાં આશ્રય આપ્યો છે, એટલે પોતે ગુનેગાર છે. એ મનથી એવું ધારી લે છે કે હું ગુનેગાર છે, એટલે મને સજા આપવા માટે બોલાવ્યો. આવો ચંદનદાસ મનમાં ને મનમાં એ પોતે વિચારે. એટલે મિત્રો, ત્યાર પછી આચાર્ય ચાણક્ય અને ચંદનદાસ બંને સામ સામે આવે છે અને બંને વચ્ચે જે વાતચીત થાય છે, સંવાદ થાય છે, વાર્તાલાપ થાય છે, ત્યાંથી આપણા આ અભ્યાસક્રમના નાટકની શરૂઆત થાય છે. અને આ સંવાદના માધ્યમથી, આ વાતચીતના માધ્યમથી મિત્રો એવો ખ્યાલ આવે છે કે અમાત્ય રાક્ષસ જે છે તેને એમનો મિત્ર એટલે કે ચંદનદાસ જે છે એનો પ્રેમ જોઈ અને આચાર્ય ચાણક્ય મનોમન પ્રસન્નતા અનુભવે છે, ખુશ થઈ જાય. શા માટે? આચાર્ય ચાણક્ય પેલા સંદનદાસને અમાત્ય રાક્ષસની ભાળ મેળવી આપવા માટે કહે છે, પણ પેલો સંદનદાસ છે એ અમાત્ય રાક્ષસની ભાળ મેળવી આપતો નથી, પોતાના ઘરે જ છે, છતાં પણ તે આચાર્ય ચાણક્યની આગળ તે એ વાતનો ખુલાસો કરતો નથી. શા માટે ખુલાસો નથી કરતો? કે જો હું એ વાતનો ખુલાસો કરીશ તો હું ગુનેગાર સાબિત થાય અને રાજા મને સજા કરશે, એટલે તે ખોટો અને ખોટો બોલતો જાય છે. આ ખોટો બોલે છે એની પાછળનું કારણ છે પોતાના મિત્રનું અને તેના પરિવારનું રક્ષણ કરવું. અને ઘણી બધી વાતચીત થયા પછી, સમાજ થયા પછી પણ સંદનદાસ છે એ પોતાના આ વિચાર ઉપર અડગ રહે છે, મારું જે થવાનું હોય તે ભલે થાય, પણ મારે સત્ય વાત તો કેવી જ નથી કે અમાત્ય રાક્ષસને અને તેના પરિવારને મેં મારા ઘરે આશ્રય આપ્યો છે. તે વાત શેષ સુધી પેલો સંદનદાસ છે એ આચાર્ય ચાણક્યની સામે ખુલાસો કરતો નથી. અંતે ઘણા બધા પ્રલોભનો આપવા છતાં પણ સંદનદાસની પોતાના મિત્ર પ્રત્યેની, મિત્રના રક્ષણ માટેની આવી ભાવના જોઈને આચાર્ય ચાણક્ય એ પ્રસન્ન થાય છે, ખુશ થાય છે, આનંદિત થાય છે. ત્યાં મિત્રો એ આ નાટકનું કથાવસ્તુ છે એ પૂર્ણ થાય છે. તો અહીંયા સુધી રાખીએ મિત્રો. બાકીના નાટકના અનુવાદ અને સમજૂતીની વાત હવે પછીના તાસની અંદર આપણે ઝીણવટપૂર્વક કરશું. અસ્તુ, જયતુ સંસ્કૃતમ, જયતુ ભારતમ. ધન્યવાદ.